નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં નાગરિકતા સંશોધન કાનૂન બે માં શું છે આ આખા કાનૂનને મિત્રો પહેલા તો થોડીક સરળ ભાષામાં સમજી લ્યો મિત્રો ત્રણ પાડોશી દેશોના ધાર્મિક આધાર ઉપર પ્રતાડિત થયેલા અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનો આ કાનૂન છે જે લોકો ત્યાં માઇનોરિટી છે તો જે લોકો કહે છે કે પાકિસ્તાનનો મુસલમાન સુકામ નથી આવી શકતો તો ભાઈ પાકિસ્તાન તો મુસલમાનોનો દેશ છે ને પાકિસ્તાન તો મુસલમાનો માટે જ બનેલો દેશ છે પાકિસ્તાનમાં મુસલમાન અલ્પસંખ્યક થોડી છે જે લોકો ત્યાં રહી ગયા એમ વિચારીને કે એમને ન્યાય મળશે અને પછી એમને પ્રતાડિત કરવામાં આવ્યું એ લોકોને અહીંયા લેવામાં આવી રહ્યું છે અહીંયા લાવવામાં આવી રહ્યું છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદથી થી પહેલા ભારતની નાગરિકતા માંગવાવાળા શરણાર્થીઓને નાગરિકતા દેવાનો આ કાનૂન છે મતલબ કે કોઈની નાગરિકતા લેવાનો તો આ કાનૂન છે જ નહીં ત્રણ પાડોશી દેશો છે પાકિસ્તાન અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ અને આ ત્રણેય દેશો એવા છે જ્યાં મુસલમાન બહુ સંખ્યક છે તો જે લોકો પૂછે છે કે મુસલમાનોને નાગરિકતા કેમ નહીં મળે તો ભાઈ અમે બધાને થોડી નાગરિકતા આપી રહ્યા છીએ જે લોકો પ્રતાડિત છે આ દેશોમાં જે લોકો પ્રતાડિત છે એમને ભારત શરણ આપી રહ્યો છે અને એમને અહીંયા ભારતમાં શરણ નહીં મળે તો ક્યાં મળશે ઈરાન અને સીરિયામાં તો મળશે નહીં છ અલ્પસંખ્યક સમુદાય છે હિન્દુ શીખ બૌદ્ધ જૈન પારસી અને ઈસાઈ સીએ જે છે એ નાગરિકતા આપવાનો કાનૂન છે અને આનાથી કોઈ પણ ભારતીય નાગરિકની નાગરિકતા જશે નહીં સીએ એ લોકો માટે છે જે વર્ષોથી પ્રતાડિત છે અને હવે એમના માટે ભારત સિવાય આખી દુનિયામાં બીજી કોઈ જગ્યા જ નથી મતલબ કે નાગરિકતા સંશોધન અધિનિયમ ભારતના ત્રણ મુસ્લિમ પાડોશી દેશોના પ્રતાડિત થયેલા અલ્પસંખ્યકોને ભારતની નાગરિકતા આપવાનો કાનૂન છે કારણ કે આ એ લોકો છે ને ભાઈ કારણ કે જુઓ ભારતનું જ્યારે વિભાજન થયું તો પાકિસ્તાન જે છે એ ધર્મને જોઈને બન્યો મુસલમાનો માટે બન્યો અને આ લોકો આમ છતાં પણ ત્યાં રહ્યા એમને લાગ્યું કે ના અમારી સાથે ન્યાય થશે એમને લાગ્યું કે અમારી સાથે ન્યાય થશે અમે આટલા વર્ષોથી અહીંયા રહી રહ્યા છીએ પણ આટલા બધા વર્ષો વીતી ગયા પછી પણ એમને પ્રતાડિત કરવામાં આવ્યું એમની બેન દીકરીને ઉપાડીને લઈ જઈ રહ્યા છે ક્યાંક ગુરુદ્વારા તોડી નાખે છે મંદિર તોડી નાખે છે ગમે એમ ચાલી રહ્યું છે તો નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભાઈ તો એમને જગ્યા કોણ આપશે આપણે નહીં આપીએ તો બીજો કોણ એમને જગ્યા આપશે શું એમને અમેરિકા જગ્યા આપશે શું ઇંગ્લેન્ડ આપશે એ લોકો ત્યાં રહી ગયા ભારત ન આવ્યા તો પછી ભારત જ એમને મોકો આપશે ને અને એટલા માટે આ અલ્પસંખ્યકોને મોકો મળી રહ્યો છે અને આનો તમાશો બનાવવામાં આવી રહ્યો છે કે ભાઈ મુસલમાનોને શું કામ નથી બોલાવી રહ્યા અરે ભાઈ આ ધર્મને જોઈને નહીં અલ્પસંખ્યક અને પ્રતારણાને જોઈને થઈ રહ્યું છે સીએ લાગુ થયો અને આ બાજુ ફરી એકવાર બે હજાર ઓગણીસ જેવો માહોલ બનાવવાની પૂરેપૂરી કોશિશો ચાલુ થઈ ગઈ એઆઈએમઆઈના ઓએસીએ સોશિયલ મીડિયા ઉપર લખી પણ નાખ્યું કે તમે પહેલાં તો ક્રોનોલોજી સમજો પહેલા ચૂંટણીનો સિઝન આવશે અને પછી સીએ એ ના નિયમ આવશે વિરોધ એ ઉપર આધારિત છે જે મુસલમાનોને બીજા દરજાનો નાગરિક બનાવવા માંગતો હતો તમે કોઈ પણ પ્રતાડિત થઈ રહેલા માણસને નાગરિકતા આપો પણ નાગરિકતા જે છે એ ધર્મના આધાર ઉપર ન થવી જોઈએ એનપીઆર એનઆરસી અને સીએ નો મકસદ ખાલી અને ખાલી મુસલમાનોને ટાર્ગેટ કરવાનો છે સીએ એનઆરપી એનસીઆરનો વિરોધ કરવા માટે જે લોકો રસ્તાઓ ઉપર ઉતર્યા હતા એમની પાસે ફરી એકવાર આનો વિરોધ કરવા સિવાયનો બીજો કોઈ વિકલ્પ જ નહીં હોય મતલબ કે ઓવેસીએ ભડકાવાનું એકદમ ચાલુ કરી નાખ્યું છે અને જ્યારે એનઆરસી અને એનપીઆરનો તો કોઈ વર્ણન જ નથી થયો સરકાર નથી રહી કે એનઆરસી લાવવાની છે ખાલી ખાલી અને નું નામ સાંભળીને ભડકાવાનું ચાલુ થઈ ગયો છે ઓવે એમ કહી રહ્યો છે કે બધાને પ્રતાડિત સિવાય પણ બધાને જગ્યા આપી દો બોસ અમે એકસો ને ચાલીસ કરોડ બેઠા છીએ એકસો ચાલીસ કરોડ જે બધા પ્રતાડિત છે બધાને જગ્યા આપવા બેસી જશું તો એનો રાશન પાણી કોણ આપશે એવું છે તો તો પછી આખી દુનિયામાંથી બોલાવી લ્યો આખી દુનિયામાં જે પણ પ્રતાળિત છે બધા આવી જાઓ ભારતમાં જગ્યા મળી રહી છે લોજિક નામની કોઈ વસ્તુ હોય છે કે નથી હોતી ઓવેસી શું ફરી એકવાર શાઇન ભાગ જેવો વિરોધ પ્રદર્શન કરાવવા માંગે છે શું કારણ કે જેવી રીતના બયાન ઓવેસી અને બીજા નેતા આપી રહ્યા છે એને જોતા શાઈન ભાગમાં સુરક્ષા એકદમ કડી કરી દેવામાં આવી છે સીએ કાનૂન લાગુ થવાના તરત જ દિલ્હીના સાઇનબાગમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે પોલીસે સાઈનબાગના ઇલાકામાં ફ્લેગ માર્ચ કાઢ્યો છે પોલીસ અને પ્રશાસનની તૈયારી એકદમ પૂરી છે કે આ વખતે સાઇનબાગમાં બે હજાર વીસની જેવો પ્રોટેસ્ટ ન થવો જોઈએ જેનાથી લોકોને મહિનાઓ સુધી પરેશાનીનો સામનો કરવો પડ્યો સુપ્રીમ કોર્ટને વચમાં આવવું પડ્યું હતું અને આનાથી ભારતના મુસલમાનનું કાંઈ લેવું દેવું જ નથી આ સીએ કાનૂનથી તો ભારતના મુસલમાનોને શું કામ ભડકાવું ભાઈ હવે પશ્ચિમ બંગાળની સીએમ મમતા બેનર્જી લગાતાર નાગરિકતા સંશોધન કાનૂનનો વિરોધ કરી રહી છે મમતા બેનર્જીએ કહ્યું કે અમે સીએ ના નિયમ જોશું જો અધિકારોનો હનન થયો છે ભેદભાવ થયો છે તો અમે એને સ્વીકાર નહીં કરીએ આ ખાલી લોલીપોપ અને દીખાવો છે જો કોઈની નાગરિકતા ગઈ તો અમે ચૂપ નહીં રહીએ અમે કોઈ પણ કિંમત ઉપર એનઆરસી ને સ્વીકાર નહીં કરીએ ભાઈ સીએ માં નાગરિકતા કોઈની જવાની જ નથી જબરદસ્તી આ સીએ અને એનઆરસી ને જોડી રહ્યા છે જેનાથી મુસલમાનોને ભડકાવી શકાય કારણ કે જો એનઆરસી લખવામાં નથી આવી એનઆરસી આવી નથી તો સીએ અને એનઆરસી ની વાત શું કામ કરે છે ત્યાં જ સીપીઆઈના નેતા મોહમ્મદ સલીમે કહ્યું કે સીએ એ ના મુદ્દા ઉપર પીએમ મોદી અને મમતા બેનરજીમાં પહેલા જ વાત થઈ ચૂકી છે અને બંને આ મુદ્દાને લઈને રાજનીતિ કરી રહ્યા છે અને લેફ્ટ તો કહી રહ્યા છે કે મોદીજી અને મમતાજી બંને મળેલા છે મતલબ કે લેફ્ટના અનુસાર બીજેપી અને ટીએમસીની એકદમ સેટિંગ ગેટિંગ થઈ ચૂકી છે મમતા બેનરજી કહી રહી છે કે એનઆરસીને લાગુ નહીં થવા દઈએ સીએના નિયમ જોયા પછી જો ભેદભાવ હશે તો એને સ્વીકાર નહીં કરીએ જ્યારે સીએ કાનૂન લાગુ થયા પછી પોતાના મમતાના બંગાળમાં જશન મનાવવામાં આવી રહ્યો છે નાગરિકતા કાનુ લાગુ થયા પછી બંગાળમાં પાર્ટી કરવામાં આવી છે જે મતુવા સમાજના લોકોના વિષયમાં કહેવામાં આવી રહ્યું હતું કે એ સીએ લાગુ થવાથી પરેશાન થશે એ જ મતુવા સમુદાય મિત્રો આ કાનૂન આવવાથી જશ્ન મનાવી રહ્યો છે પાર્ટી કરી રહ્યો છે કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુર જે પોતે મથુઆ સમુદાયથી આવે છે એમણે સીએ લાગુ થવા ઉપર કહ્યું કે મોદીજી જે પણ કહે છે એ કરીને બતાડે છે અને સીએ લાગુ થવાથી મતુવા સમુદાયમાં એકદમ પાર્ટીનો એકદમ જશ્નનો માહોલ છે હવે કોંગ્રેસને સીએ કાનુ થવાથી આટલી પરેશાની શું કામ થઈ રહી છે જુઓ મિત્રો સીએએનો મુદ્દો ખાસ રીતે બંગાળ અને આસામમાં લોકસભાની ચૂંટણી ઉપર અસર કરવાનો છે અને આને લઈને હું તમને જણાવું મિત્રો કે જુઓ આને લઈને આટલો રાજનીતિક હંગામો શું કામ થઈ રહ્યો છે લોકોને સમજમાં તો આવવું જોઈએ ને ભાઈ કે આનાથી શું થવાનું છે જેવી રીતે કે તમે જુઓ બંગાળમાં બંગાળની અંદર બેતાલીસ લોકસભાની સીટો છે ફોર્ટી અને આવી જ રીતે જો તમે જોશો આસામમાં તો આસામની અંદર ચૌદ લોકસભાની સીટો છે અને આ બંનેને મળાવી નાખીએ તો છપ્પન લોકસભાની સીટો થઈ જાય છે સીએ લાગુ થવા ઉપર કોંગ્રેસ પણ એકદમ ટેન્શનમાં છે કોંગ્રેસના નેતા જયરામ રમેશે સોશિયલ મીડિયા ઉપર લખ્યું કે સીએના નિયમોને નોટિફાય કરવા માટે મોદી સરકારને ચાર વર્ષ અને ત્રણ મહિના લાગી ગયા સીએના નિયમોને અધુસૂચિત કરવામાં કરવા માટે લેવામાં આવેલો ટાઈમ પ્રધાનમંત્રીના સફેદ જૂઠની બીજી એક ઝલક છે આવું એક એકદમ સાફ રીતે ચૂંટણીને ધ્રુવીકરણ કરવા માટે કરવામાં આવ્યું છે અને વિશેષ રૂપથી આસામ અને બંગાળમાં અને એટલા માટે મેં તમને આસામ અને બંગાળનું ગણિત જે છે એ સમજાવી દીધો કારણ કે કોંગ્રેસને લાગી રહ્યું છે કે જો ધ્રુવીકરણ થયું તો મમતા બેનર્જી અને બીજેપીને ફાયદો થઈ જશે આસામમાં બીજેપીને ફાયદો થઈ જશે એટલા માટે આ ડરામણી વાતો નીકળી રહી છે આ લોકો જે છે એ પોલિટિકલી એકદમ ગભરાઈ ગયા છે હવે મિત્રો સીએ લાગુ કરવામાં આટલો ટાઈમ લાગ્યો શું કામ

ફરી એકવાર વિરોધ થઈ શકે છે અને એટલા માટે પૂરી રીતે તૈયાર થયા પછી આખી તૈયારી પછી આ નિયમને લાગુ કરવામાં આવ્યું છે સીએ કાનૂનને લઈને મિત્રો લગાતાર ભ્રમ ફેલાવવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવે છે કે આનાથી ભારતના મુસલમાનોની નાગરિકતા જાટી લેવામાં આવશે પણ એ પણ જુઓ કે સીએ નો મકસદ શું છે વર્ષોથી પીડિત થઈ રહેલા શરણાર્થીઓને સન્માનજનક જીવન આપવું પુનર્વાસ અને નાગરિકતાની કાનૂની બાધાઓને દૂર કરવું શરણાર્થીઓના આર્થિક ફ્રી મુમેન્ટ અને સંપત્તિ લેવાના અધિકારોને નક્કી કરવું શરણાર્થીઓના સાંસ્કૃતિક ભાષાયિક અને સામાજિક ઓળખાણની રક્ષા થશે શિવસેના ઉદ્ધવ ઠાકરે ગ્રુપના સાંસદ કહી રહ્યા છે સીએ લાગુ થવા ઉપર કહી રહ્યા છે કે આ મોદી સરકારનો ખેલ છે એ કહે છે કે આ હિન્દુ મુસલમાન કરશે પાકિસ્તાન કરશે ભારત બાંગ્લાદેશ કરશે આ એમનો ખેલ ચાલી રહ્યો છે અને આ છેલ્લો ખેલ ચાલી રહ્યો છે હમણાં જ્યાં સુધી ચૂંટણી છે ત્યાં સુધી આ સીએ સીએ ખેલશે એમને ખેલવા દો એમ કહી રહ્યા છે સંજય રાઉત સીએ ને લઈને જે મિથ અથવા ભ્રમ ફેલાવવામાં આવ્યા હતા એની મિત્રો એક એક સચ્ચાઈ પણ તમને જાણવી જોઈએ સૌથી પહેલો ભ્રમ તો એ છે કે સીએ કાનૂન જે છે એ મુસલમાનોના વિરોધમાં છે જ્યારે આની સચ્ચાઈ એ છે કે સીએ કાનૂન ભારતના નાગરિકો ઉપર લાગુ જ નહીં થાય તો પછી આ કાનૂન ભારતના મુસલમાનોના વિરોધમાં કેવી રીતે હશે પાછલા છ વર્ષોમાં મિત્રો બે હજાર ત્રીસ પાકિસ્તાની અને નવસો બાર અફઘાનિસ્તાનીઓને ભારતની નાગરિકતા મળી છે અને આમાંથી મિત્રો વધારે પૂરતા જે લોકો છે એ મુસલમાન છે અને બીજો જે મિથ છે કે સીએ થી મુસલમાનોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે આની સચ્ચાઈ એ છે કે સીએ ના લાગુ થવાથી ત્રણ પાડોશી દેશોના મુસલમાનોને બહાર રાખવામાં આવ્યું છે આનાથી તો ભાઈ શ્રીલંકાના હિન્દુઓ અને તમિલોને પણ આનાથી બહાર રાખવામાં આવ્યું છે મ્યાનમારના હિન્દુઓ અને રોહિંગ્યાને પણ આમાંથી બહાર રાખવામાં આવ્યું છે કારણ કે આ દેશોમાં આ જે સમુદાય છે એ અલ્પસંખ્યક નથી સીએ નો મકસદ મિત્રો ધર્મના આધાર ઉપર ભેદભાવ કરવું છે જ નહીં આનો મકસદ ખાલી અને ખાલી માનવ અધિકારોની રક્ષા કરવું છે મતલબ કે ના તો સીએ કાનૂનથી કોઈની નાગરિકતા જશે અને ના તો આ મુસલમાનોને ટાર્ગેટ કરવા માટે લાવવામાં આવ્યું છે પણ મિત્રો સીએ કાનૂન આવવાથી નાગરિકતા આપવાના પ્રોસેસને તેજ કરવામાં આવ્યું છે તમે પોતે જુઓ પાછલા બે વર્ષોમાં નવ રાજ્યો અને ત્રીસથી થી ત્રીસ વધારે જિલ્લા મેજિસ્ટ્રેટ અને ગૃહ સચિવોને અધિકાર આપવામાં આવ્યું નાગરિકતા અધિનિયમ ઓગણીસો પાકિસ્તાન અને બાંગ્લાદેશના અલ્પસંખ્યકોને નાગરિકતા આપવાનો અધિકાર ગૃહ મંત્રાલયની બે હજાર એકવીસ બાવીસની રિપોર્ટના અનુસાર એક એપ્રિલ બે હજાર એકવીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર એકવીસની વચ્ચે પાકિસ્તાન અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી એક હજાર ચારસો ને ચૌદ અલ્પસંખ્યકોને નાગરિકતા આપવામાં આવી છે સીએ લાગુ થઈ ચૂક્યું છે અને હવે સવાલ એ છે કે અલ્પસંખ્યક કેવી રીતે ભારતની નાગરિકતા લઈ શકે છે તો આ પણ સાંભળો મિત્રો ભારતની નાગરિકતા માટે આવેદન કરવા માટે સરકારે એક પોર્ટલ બનાવી નાખ્યો છે મતલબ કે એક વેબસાઇટ ત્રણ પાડોશી દેશોથી આવવા વાળા લોકોને આ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરાવવાનું હશે આવેદન કરવાવાળાને જણાવવું પડશે કે એ ક્યારે ભારત આવ્યા હતા અને જો એમની પાસે પાસપોર્ટ કે કોઈ ડોક્યુમેન્ટ નહીં હશે તો પણ એ લોકો આવેદન કરી શકે છે અને જરૂરી જાંચ પડતાલ કર્યા બાદ સરકાર આ લોકોને નાગરિકતા આપશે તો સીએ કાનૂન જે છે મિત્રો એ નાગરિકતા લેવાનો નહીં નાગરિકતા આપવાનો કાનૂન છે તો આવી રીતે મિત્રો સીએ કાનૂન હવે આવી ચૂક્યું છે અને આમાં પાકિસ્તાન બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના જે અલ્પસંખ્યક છે જે ત્યાં પ્રતાડિત લોકો છે એમને નાગરિકતા આપવાનો આ કાનૂન છે અને આ કાનૂન એકદમ મુસલમાનોના બિલકુલ પણ વિરોધમાં નથી તો મિત્રો સી સીએ કાનૂન ઉપર તમારા શું વિચાર છે નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને આજનો આ વિડીયો જો તમને પસંદ આવ્યો છે તો મિત્રો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે આ વિડીયો મને વધારેમાં વધારે શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ